મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે ભારતના રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો, રાજ્યોના પાટનગર, રાજ્યના મુખ્યમંત્રીઓ, રાજ્યપાલ કોણ છે તે તમામ માહિતી આપણે માત્ર આ એક જ વિડીયોમાં મેળવીશું. જો મિત્રો, તમે પૂરેપૂરો વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે અને તમારી જે પરીક્ષા આવે છે તેમાં પણ તમને ખૂબ જ મદદરૂપ બનશે. અહીં જે આપણે મુખ્યમંત્રીઓ અને રાજ્યપાલો જોવાના છે તે અહીં June 2025ની સ્થિતિએ, એટલે કે વર્તમાન સ્થિતિમાં કોણ છે તે માહિતી મેળવીશું. જો મિત્રો, તમે ચેનલમાં નવા હો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. ગુજરાત રાજ્ય. ગુજરાત રાજ્યનું પાટનગર ગાંધીનગર છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે. ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત છે. રાજસ્થાન. રાજસ્થાનનું પાટનગર જયપુર છે. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા છે. રાજસ્થાનના રાજ્યપાલ હરિભાઉ બાગડે છે. પંજાબ. પંજાબનું પાટનગર ચંડીગઢ છે. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન છે. પંજાબના રાજ્યપાલ ગુલાબચંદ કટારિયા છે. હરિયાણા. હરિયાણાનું પાટનગર ચંડીગઢ છે. મુખ્યમંત્રી નાયબસિંહ સૈની છે. રાજ્યપાલ બંગારુ દત્તાત્રેય છે. અહીં હરિયાણા અને પંજાબ બંનેનું પાટનગર ચંડીગઢ છે. હિમાચલ પ્રદેશ. હિમાચલ પ્રદેશનું પાટનગર શિમલા છે. મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખુ છે. રાજ્યપાલ શિવપ્રકાશ શુક્લા છે. ઉત્તરાખંડ. ઉત્તરાખંડનું પાટનગર દહેરાદૂન છે. ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી છે. ઉત્તરાખંડના રાજ્યપાલ ગુરમીત સિંહ છે. ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશનું પાટનગર લખનઉ છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ છે. રાજ્યપાલ આનંદીબેન પટેલ છે. મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશનું પાટનગર ભોપાલ છે. મુખ્યમંત્રી મોહન યાદવ છે. રાજ્યપાલ મંગુભાઈ પટેલ છે. ઝારખંડ. ઝારખંડનું પાટનગર રાંચી છે. મુખ્યમંત્રી હેમંત સોરેન છે. રાજ્યપાલ સંતોષ ગંગવાર છે. બિહાર. બિહારનું પાટનગર પટના છે. મુખ્યમંત્રી નીતિશ કુમાર, રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાન છે. મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રનું પાટનગર મુંબઈ છે. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ છે. રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણન છે. છત્તીસગઢ. છત્તીસગઢનું પાટનગર રાયપુર છે. મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાય છે. રાજ્યપાલ રામેન ડેકા છે. ગોવા. ગોવાનું પાટનગર પણજી છે. મુખ્યમંત્રી પ્રમોદ સાવંત છે. રાજ્યપાલ PS Sreedharan Pillai છે.
કર્ણાટક. કર્ણાટકનું પાટનગર બેંગ્લોર છે. મુખ્યમંત્રી સિદ્ધારમૈયા છે. રાજ્યપાલ થાવરચંદ ગેહલોત છે. કેરળ. કેરળનું પાટનગર તિરુવનંતપુરમ છે. મુખ્યમંત્રી પિનારાઈ વિજયન છે. રાજ્યપાલ રાજેન્દ્ર વિશ્વનાથ આર્લેકર છે. તામિલનાડુ. તામિલનાડુનું પાટનગર ચેન્નઈ છે. મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન છે. રાજ્યપાલ આર એન રવિ છે. આંધ્રપ્રદેશ. આંધ્રપ્રદેશનું પાટનગર અમરાવતી છે. મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ છે. રાજ્યપાલ એસ અબ્દુલ નઝીર છે. તેલંગાણા. તેલંગાણાનું પાટનગર હૈદરાબાદ છે. મુખ્યમંત્રી રેવંત રેડ્ડી છે. રાજ્યપાલ જિષ્ણુદેવ વર્મા છે. ઓડિશા. ઓડિશા રાજ્યનું પાટનગર ભુવનેશ્વર છે. મુખ્યમંત્રી મોહનચરણ માઝી છે. રાજ્યપાલ ડૉક્ટર હરિબાબુ કંભમપતિ છે. પશ્ચિમ બંગાળ. પશ્ચિમ બંગાળ રાજ્યનું પાટનગર કલકત્તા છે. મુખ્યમંત્રી મમતા બેનર્જી છે. રાજ્યપાલ ડૉક્ટર સીવી આનંદ બોઝ છે. સિક્કિમ. સિક્કિમનું પાટનગર ગંગટોક છે. મુખ્યમંત્રી પ્રેમસિંહ તમંગ છે. રાજ્યપાલ ઓમપ્રકાશ માથુર છે. રાજ્ય અરુણાચલ પ્રદેશ, પાટનગર ઈટાનગર છે. મુખ્યમંત્રી પેમા ખાંડુ છે. રાજ્યપાલ કેવલ્ય ત્રિવિક્રમ પારનાઈક છે. આસામ રાજ્ય, તેનું પાટનગર દિસપુર છે. મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્મા છે. રાજ્યપાલ લક્ષ્મણ પ્રસાદ આચાર્ય છે. મેઘાલય. મેઘાલય રાજ્યનું પાટનગર શિલોંગ છે. મુખ્યમંત્રી કોનરેડ સાંગમા છે. રાજ્યપાલ સીએસ વિજયશંકર છે. મિઝોરમ. મિઝોરમનું પાટનગર આઇઝોલ છે. મુખ્યમંત્રી લાલદુહોમા છે. રાજ્યપાલ વીકે સિંહ. મણિપુર રાજ્ય, તેમનું પાટનગર ઇમ્ફાલ છે. મુખ્યમંત્રી એન બિરેન સિંહ, જે 9 ફેબ્રુઆરી 2025ના રોજ રાજીનામું આપ્યું છે અને અત્યારે મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ છે. રાજ્યપાલ છે અજય કુમાર ભલ્લા. હવે નાગાલેન્ડ રાજ્ય છે, તેમનું પાટનગર કોહિમા છે. મુખ્યમંત્રી નેફ્યુ રિયો છે. રાજ્યપાલ એલ ગણેશન છે.
ત્રિપુરા રાજ્યની વાત કરીએ તો પાટનગર અગરતલા છે. મુખ્યમંત્રી માણેક સાહા છે. રાજ્યપાલ ઇન્દ્રસેના રેડ્ડી છે. તો મિત્રો, એ 28 રાજ્યો, તેમના પાટનગર, મુખ્યમંત્રી અને રાજ્યપાલ આપણે જોયા. હવે આગળ કેન્દ્રશાસિત પ્રદેશો જોઈશું. ભારતના કુલ 28 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો 8 છે. તેમાં આઠના નામ આપેલા છે: નવી દિલ્હી, પોંડિચેરી, આંદામાન અને નિકોબાર ટાપુઓ, લક્ષદ્વીપ, દાદરા અને નગર હવેલી અને દીવ દમણ, ચંડીગઢ, જમ્મુ કાશ્મીર અને લદ્દાખ. ટોટલ 8 કેન્દ્રશાસિત પ્રદેશો છે. તેમાં ત્રણ જે કેન્દ્રશાસિત પ્રદેશો છે તેના મુખ્યમંત્રીઓ આપણે જોઈશું. હવે કેન્દ્રશાસિત પ્રદેશો અને તેમના મુખ્યમંત્રીઓ. તેમાં ન્યૂ દિલ્હીના મુખ્યમંત્રી છે રેખા ગુપ્તા, પોંડિચેરીના મુખ્યમંત્રી છે એન રંગાસ્વામી, જમ્મુ અને કાશ્મીરના મુખ્યમંત્રી છે ઓમર અબ્દુલ્લા. મિત્રો, એ વિડીયો સંપૂર્ણ પૂરો થાય છે. તેમાંથી આપણે ત્રણ પ્રશ્નો પૂછીશું, તેના જવાબ તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાના રહેશે. તેમાં પહેલો જ પ્રશ્ન છે કે 28 રાજ્યમાં કયા રાજ્યમાં અત્યારે રાષ્ટ્રપતિ શાસન લાગુ છે? બીજો પ્રશ્ન છે કે 28 રાજ્યમાં કયા સાત રાજ્યોને સેવન સિસ્ટર તરીકે ઓળખવામાં આવે છે? અને ત્રીજો પ્રશ્ન છે કે કયા બે રાજ્યનું પાટનગર ચંડીગઢ છે? મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.